ગોંડલના Yatin desai નાયબ મુખ્યમંત્રીને કરી રજૂઆત. શંકાસ્પદ લોકો તપાસના દાયરામાં છે. જિલ્લા બહારની ટીમ એટલે કે સુરેન્દ્રનગરની ટીમ આ કેસની અત્યારે તપાસ કરી રહી છે. સમાચારોમાં આગળ વાત કરીએ, ગોંડલનો ખૂબ ચર્ચિત શંકાસ્પદ રાજકુમાર કેસને લઈ ફરીથી ક્યાંક ને ક્યાંક એ ચર્ચાઓમાં આવ્યા છે. Rajkumar Jat કેસને લઈ ફરીથી અત્યારે તપાસનો ધમધમાટ જ્યારે શરૂ છે ત્યારે ગોંડલના Yatin desai નાયબ મુખ્યમંત્રીને કરી રજૂઆત. નાયબ મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆતમાં તેમને કર્યો મોટો ખુલાસો. તો સાથે જ રાજકુમાર જાટ કેસના શંકાસ્પદ લોકો તપાસના દાયરામાં છે ત્યારે શંકાસ્પદ લોકોમાં બિલિયાળા ગામના સરપંચ લાલભાઈ પણ સામેલ. તો સાથે જ રાજકુમાર જાટ હત્યાના બનાવની તપાસમાં સંકળાયેલા લોકોની કાયદેસરની તપાસ કરવામાં આવે તેવો લેટર એ Yatin desai દ્વારા લખવામાં આવ્યો છે. તો સાથે જ શંકાસ્પદ સરપંચ સામે ભૂતકાળમાં અનેક ગુનાઓમાં સંડોવાયા હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. તો સાથે જ નિષ્પક્ષ અને તાત્કાલિક તપાસ થાય તે માટે તેમને લેખિતમાં એક માંગ કરી છે. જો કે છેલ્લા કેટલાક દિવસોથી આ કેસ એ ચર્ચાઓમાં છે અને અત્યારે ફરીથી ચર્ચાઓમાં એટલા માટે આવ્યો છે કે આ કેસની તપાસ એ ગોંડલ અને રાજકોટ સિવાયના એ સુરેન્દ્રનગરના એસપી Premsukh Delu ને સોંપવામાં આવી છે. તેની નિગરાની હેઠળ આ કેસની અત્યારે તપાસ ચાલી રહી છે અને આ કેસની તપાસમાં પણ જ્યારે ગોંડલના પૂર્વ ધારાસભ્ય Jayrajsinh JAdejaના પુત્રની પણ એ પૂછપરછ કરવામાં આવી ત્યારે હવે Yatin desai દ્વારા એક આ પત્ર રાજ્યના નાયબ મુખ્યમંત્રીને લખવામાં આવ્યો છે અને તેમાં સ્પષ્ટ શબ્દનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તમે જ્યારે એ ગોંડલના પ્રવાસે હતા ત્યારે એ રમાનાથ ધામ મંદિર ખાતે તમારું જે આગતા સ્વાગતા અને સ્વાગત કરવામાં આવ્યું હતું તેમાંથી કેટલાક લોકો પણ રાજકુમાર જાટ હત્યા કેસના શંકાના દાયરામાં છે. તેમને નામનો ઉલ્લેખ કરીને પણ લખ્યું છે કે બિલિયાળા ગામના સરપંચ લાલાભાઈ પણ આ કેસમાં શંકાના દાયરામાં છે, તો તેઓ પણ ભૂતકાળમાં અનેક ગુનાઓ સાથે તેમનું નામ ચર્ચાઓમાં આવ્યું હતું, તો તેમની પણ તટસ્થ અને તાત્કાલિક તપાસ કરવામાં આવે તેવો લેટર એ રાજ્યના નાયબ મુખ્યમંત્રી harsh Sanghaviને લખવામાં આવ્યો છે. જો કે આ કેસને લઈ અત્યારે જિલ્લા બહારની ટીમ એટલે કે સુરેન્દ્રનગરની ટીમ આ કેસની અત્યારે તપાસ કરી રહી છે. માન્ય ગુજરાત હાઈકોર્ટના નિર્દેશથી આ કેસનો પ્રોગ્રેસ રિપોર્ટ છે તે દસ ડિસેમ્બરના રોજ સોંપવાનો છે અને ત્યારબાદ પંદર ડિસેમ્બરે આ કેસને લઈ જ્યારે એક મહત્વપૂર્ણ સુનાવણી છે ત્યારે ક્યાંક ને ક્યાંક આ કેસનું સત્ય હજી સુધી બહાર નથી આવ્યું, તેને લઈ અત્યારે જે તપાસનો ધમધમાટ એ શરૂ છે તેની વચ્ચે Yatin desai દ્વારા રાજ્યના નાયબ મુખ્યમંત્રીને આ લેટર લખવામાં આવ્યો છે. તો જોવાનું રહેશે કે શું આ લેટરની એ ઇફેક્ટ એ આવનારા દિવસોમાં જ્યારે આ તપાસ ચાલી રહી છે ત્યારે તેમને જે પણ આ વસ્તુઓનો ઉલ્લેખ આ લેટરમાં કર્યો છે તેનું પણ આની અંદર પૂછપરછ કરવામાં આવે અથવા તો તેનો પણ ક્યાંક આમાં નામ એ નીકળે તો શું આ કેસમાં કોઈ નવો વળાંક આવી શકે છે કે કેમ? અને જ્યારે અત્યારે Premsukh Delu એ સુરેન્દ્રનગરના એસપી આ તપાસ કરી રહ્યા છે તેમને પણ આ લેટર એ ઉદ્દેશીને લખવામાં આવ્યો છે કે આમાં પણ તાત્કાલિક એસપી દ્વારા એ તપાસ કરવામાં આવે તેવી પણ તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. એટલે હવે જોવાનું એ રહેશે કે આ યતીન દેસાઈના લેટર બાદ હવે તપાસમાં શું નવા વળાંકો આવે છે અને શું નવા ખુલાસાઓ થાય છે.